પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જૂન અને જુલાઈ બંને મળી અને 45 દિવસનું ચોમાસું આપણે પૂર્ણ થયું છે અને 45 દિવસના ચોમાસા દરમિયાન આપણે ગુજરાતની અંદર એવરેજ 57% વરસાદ વરસી ચૂક્યો છે. આજે 1 ઓગસ્ટ છે ત્યારે આપણે જે ગઈકાલે 31 તારીખ સુધીના આંકડા મુજબ જે 57% વરસાદ વરસ્યો છે અને એ 45 દિવસની અંદર વરસ્યો છે. આમ જોવા જઈએ તો આ 57% વરસાદ છે જૂન અને જુલાઈ બંને મળીને જો પડે તો આને ખૂબ સારું ચોમાસું કહેવામાં આવતું હોય છે. પણ આ વર્ષે એવું પણ બન્યું છે કે જે વિસ્તારમાં વરસાદ પડ્યો છે ત્યાં અતિ ભારે વરસાદ પડી ગયો છે, સતત વરસાદ પડ્યો હતો અને અમુક વિસ્તાર એવા છે કે ત્યાં ખૂબ ઓછા વરસાદ છે. એટલે આંકડાની દ્રષ્ટિએ આ બરાબર છે, પણ અમુક વિસ્તાર છે એ ખૂબ નબળા રહી ગયા છે અને આ નબળા વિસ્તારની અંદર પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ગત વર્ષની સરખામણીએ ઓછો વરસાદ છે અને એમાં પણ જે કચ્છ જિલ્લો અને સૌરાષ્ટ્રનું જે ગીર સોમનાથ છે આ બંને જિલ્લાની અંદર સૌથી વધારે જે આપણે કહેવાય ને ખરાબ પરિસ્થિતિ એ આ બંને જિલ્લાની અંદર જોવા મળી છે. કચ્છ અને ગીર સોમનાથની અંદર છેલ્લા 10 વર્ષની અંદર સૌથી ઓછો વરસાદ આ 2025ના ચોમાસાની અંદર નોંધાયો છે. એટલે આંકડાઓની દ્રષ્ટિએ કદાચ તમને ગવર્મેન્ટ કે ન્યૂઝપેપર કે ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતે 57%નો આંકડો મળતો હશે, પણ અમુક વિસ્તાર છે એ ચોક્કસથી નબળા છે. પણ અમુક વિસ્તાર છે જેમ કે ભાવનગર જિલ્લો સૌરાષ્ટ્રનો છે, તો આ વર્ષે ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર ભાવનગરની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. હવે આ જે અસમંજસતાવાળી પરિસ્થિતિનું આપણે નિર્માણ થયું છે તેની અંદર વાત કરવા જઈએ તો સિસ્ટમ છે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એના મૂળ ટ્રેક ઉપર જઈ રહી છે, જેને કારણે આપણે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓછા વરસાદો પડ્યા. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, એમાં સારા વરસાદો પણ પડ્યા છે. છેલ્લી સિસ્ટમની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીની છેલ્લી સિસ્ટમ આવી હતી, જેની અંદર આપણું પણ અનુમાન હતું કે સૌરાષ્ટ્રમાં આનાથી આ સિસ્ટમને કારણે સારા વરસાદ થશે, પણ એ આપણા અનુમાન મુજબ એમાં પણ નથી થયા. કેમ કે 27થી 31 જુલાઈમાં જે વરસાદો પડ્યા છે એ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સારા પડ્યા છે. જે આપણે 8-10 ઇંચનું અનુમાન કરતા હતા એવા વરસાદો પણ એમાં નોંધાયા છે. હવે આનું મેઇન કારણ છે કે જે સિસ્ટમો છે એ આમ જોવા જઈએ તો આપણે ભારત દેશ છે એને બંને છેડે એક એક સમુદ્ર છે. એક છે બંગાળની ખાડી જે આપણે પૂર્વ ભાગો ઉપર છે, પશ્ચિમ ઘાટ ઉપર આપણે આવેલું છે અરબ સાગર. હવે આ અરબ સાગર કે બંગાળની ખાડી કોઈ પણ એક સમુદ્રની અંદર વરસાદની સિસ્ટમ બને તો જ સ્વાભાવિક રીતે આપણે વરસાદ આવવાનો છે, બીજો કોઈ વિકલ્પ આપણી પાસે હોતો નથી. અને આજથી એક દાયકા પહેલા જોવા જઈએ તો જે આપણે અરબ સાગર જ્યારે સક્રિય હોય ત્યારે ગુજરાતનું ચોમાસું સારું થતું હતું. બંગાળની ખાડીની જે સિસ્ટમો આવતી એ આજથી એક દાયકા પહેલા એવું હતું કે એ સિસ્ટમો છે એ મધ્યપ્રદેશ સુધી આવે, ત્યાં આવીને નબળી પડે અને ત્યાંથી ઉત્તર તરફ આગળ વધી જતી હતી. એટલે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આજથી એક દાયકા પહેલા સારા વરસાદો ન પડતા હતા. પણ છેલ્લા 7થી 10 વર્ષની અંદર જે ટ્રેક બદલાયા હતા કે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર આવીને ઉત્તર તરફ જવી જોઈએ, એની જગ્યાએ 7થી 10 વર્ષમાં એવું બન્યું છે કે જે હવામાનમાં બદલાવ આવ્યા છે, જે ગ્લોબલ વોર્મિંગ છે, બીજા અન્ય પરિબળો છે, જેને કારણે વરસાદી સિસ્ટમના ટ્રેક ચેન્જ થયા હતા. એટલે મધ્યપ્રદેશ ઉપર આવીને ઉત્તર તરફ ખસવાની જગ્યાએ મધ્યપ્રદેશ ઉપર આવીને સતત પશ્ચિમ તરફ ગતિ કરતી હતી. એને કારણે આપણે 8-10 વર્ષ સુધી બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે પણ સારા વરસાદો પડ્યા હતા. હવે એ આપણા નસીબ સારા હતા કે બંગાળની ખાડીને કારણે પણ છેલ્લા 8-10 વર્ષ આપણે વરસાદ સારા પડી ગયા. પણ આ વર્ષે ફરીથી પાછું જે એક દાયકા પહેલા જે એનો ટ્રેક હતો એ ટ્રેક ઉપર હવે સિસ્ટમ ચાલવાની રેગ્યુલર કન્ટિન્યુ ચાલુ થયું છે. એટલે કે જે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવે ત્યાંથી આપણે સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત કે કચ્છ ઉપર થઈને પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં જવી જોઈએ, એની જગ્યાએ મધ્યપ્રદેશ ઉપર આવીને રાજસ્થાન તરફ અને ઉત્તર તરફ ખસવાનું ચાલુ થયું, જેને કારણે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે ઓછા વરસાદો નોંધાયા છે. ઓછા વરસાદો નોંધાવા પાછળનું મેઇન કારણ આ છે કે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ખસે છે અને અરબ સાગર છે એમાં કોઈ સિસ્ટમ છે અત્યારે બનતી નથી. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે 2025ના ચોમાસામાં માત્ર એક સિસ્ટમ બની હતી, એ 13 જૂને અરબ સાગરની અંદર સિસ્ટમ બની હતી અને એ 16થી 20 જૂન દરમિયાન આપણે વરસાદના રૂપમાં અસર કરી હતી. પણ એ 16થી 20 જૂનમાં અરબ સાગરની સિસ્ટમનો વરસાદ આવ્યો, એ પછી અરબ સાગરમાં કોઈ જ સિસ્ટમ બની નથી. તમામ સિસ્ટમો છે બંગાળની ખાડીમાંથી આવી છે અને એ ઉત્તર તરફ આગળ ચાલી, જેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ છે એમાં વરસાદની દ્રષ્ટિએ થોડાક નબળા પણ રહ્યા છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છ છે એમાં કચ્છ જિલ્લો તો ઓલ ઓવર કચ્છ નબળો છે. સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં સારું પણ છે અને અમુક વિસ્તારમાં નબળું પણ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારની પરિસ્થિતિ એ છે, ગઈકાલે પણ આપણે વિડીયોમાં જણાવ્યું હતું એમ કે હવે આવનારા સમયમાં, એટલે કે આમ તો ગઈકાલે આપણે 10 ઓગસ્ટ સુધીનો કાર્યક્રમ આપ્યો છે કે એમાં વરસાદની શક્યતાઓ નથી. હું માનું ત્યાં સુધી જે આપણે 11થી 17 ઓગસ્ટ હશે એમાં પણ શક્યતાઓ નથી. આજે 1 ઓગસ્ટ થઈ છે અને 15થી 17 દિવસનો આપણે એક વરસાદનો બ્રેક છે એક જોવા મળવાનો છે. અને એ બ્રેક છે એ આજે નવી વાત નથી, આપણા વાર્ષિક કાર્યક્રમ મૂક્યા છે એમાં પણ આપણે આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો કે ઓગસ્ટ મહિનાની અંદર એક લાંબો વિરામ આવશે અને આ વિરામ અત્યારે ચાલુ થઈ ગયો છે. અને હવે 17 ઓગસ્ટ પછીથી ગમે ત્યારે કોઈ સારી સિસ્ટમો બને અને આપણે વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ છે. હા, જો કે એક વાત ક્લિયર છે કે સપ્ટેમ્બરમાં ખૂબ સારા વરસાદો પડવાના છે, જેને કારણે આપણે શિયાળુ પાકને ઉનાળુ પાકનું પાણીની વ્યવસ્થા થઈ જશે, એટલે આગળ ઉપર ચિંતા કરવાની જરૂર નથી. પણ અત્યારે ઓગસ્ટ મહિનામાં ચોક્કસથી ગુજરાતના તમામ ખેડૂતો માટે ચિંતાનો વિષય ગણી શકાય છે. એટલે હમણાં તો આપણે ગઈકાલે વાત કરીએ એમ પિયત આપવું તો આપી દેવું, હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે સામાન્ય કોઈ જગ્યાએ છૂટાછવાયા એકાદું બે ઝાપટા પડીએ એ અપવાદરૂપ રહેશે. પણ હવે અહીંયા મૂળ સમજવાનું એ છે કે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ અત્યાર સુધી મધ્યપ્રદેશથી ઉત્તર